નમસ્કાર, વંદે માતરમ. હું હિના ગોહિલ શ્રી Vasishtha Vidyalayaમાં ધોરણ બેમાં ગણિત વિષયમાં અભ્યાસ કરાવું છું. આગળ આપણે વારના નામ, મહિનાના નામ, ઋતુ અને તહેવારો વિશે સમજી ગયા. તો આજે આપણે એ દરેકને લગતું કંઈ ને કંઈ આપણે સવાલ જવાબ, જોડકા વગેરે આપણે જોઈશું. દરેક વસ્તુ આપણે સમજી ગયા છે, તો હવે આપણે એમાંથી તમને કેટલું યાદ રહે છે અને શું એમાં શું આવે તેનો આપણે ખ્યાલ મેળવી લઈએ. તો પ્રકરણ નવ, મારો મજાનો દિવસ, ટોપિક છે માગ્યા મુજબ લખો. અહીંયા આપણે સૌથી પહેલાં છે મને સૌથી વધુ ગમે કયા મહિનામાં આવે? તો અહીંયા આપણે ફળો વિશે, શાકભાજી વિશે સમજી ગયા હતા. તો સૌથી પહેલાં તો તમને, બરાબર, અહીંયા તમારે તમારું લખવાનું, અહીંયા હું અત્યારે મારું લખીશ. તો ફળ, મને સૌથી વધુ કયું ફળ ગમે? તો મને કેરી ગમે. તો અહીંયા હું લખીશ કેરી. હવે કેરી ગમે છે તો કેરી કયા મહિનામાં આવે છે? તો કેરી એપ્રિલ મહિનામાં આવે છે. કયા મહિનામાં આવે છે? એપ્રિલ મહિનામાં. ત્યાર પછી આપણે જોઈએ તો શાકભાજી. હવે શાકભાજીમાં સૌથી વધારે આપણને જે ભાવતું હોય, ગમતું હોય, તો સૌથી વધારે શાકભાજી કયું ગમે? તો મને ભીંડા ગમે છે. તો અહીંયા હું લખીશ ભીંડા. હવે ભીંડા કયા મહિનામાં આવે છે? તો ભીંડા એ ચોમાસાની ઋતુમાં જોવા મળે. તો ચોમાસાની ઋતુમાં કયા ચાર મહિના હોય? તો કે જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર. તો આપણે આ ચાર મહિનામાંથી કોઈ પણ એક મહિનાનું નામ લખી શકીએ. અહીંયા હું લખીશ જુલાઈ. તો ભીંડા એ જુલાઈ મહિનામાં વધારે જોવા મળે. ત્યાર પછી છે ફૂલ. હવે આપણને ઘણા બધા ફૂલ હોય છે, એ ફૂલોમાંથી આપણું એક મનપસંદ પણ ફૂલ હોય છે. જે દરેક ફૂલમાંથી આપણે કોઈ પણ એકને વધારે મહત્ત્વ આપીએ છીએ. તો મને ગલગોટાનું ફૂલ વધારે ગમે છે, તો ગલગોટા અહીંયા લખીશું ગલગોટા. ઓકે. હવે ગલગોટા એ કઈ કયા મહિનામાં વધારે જોવા મળે? તો આપણને ખ્યાલ છે કે દિવાળી આવે એટલે દિવાળી પર ગલગોટા વધારે જોવા મળે. આપણે ગલગોટાના હાર બનાવીએ છીએ, બરાબર ને? તો દિવાળી એ નવેમ્બર મહિનામાં આવે છે, તો અહીંયા આપણે નવેમ્બર લખીશું. આમ આપણું મનપસંદ ફળ, મનપસંદ શાકભાજી અને મનપસંદ ફૂલ કયા મહિનામાં આવે એ આપણને ખ્યાલ હોવો જોઈએ. તો આપણે ફળો અને શાકભાજી વિશે સમજી જ ગયા છે.
હવે આપણે આગળ જોઈએ તો તહેવારનું નામ અને કયા મહિનામાં આવે. આપણે એ તહેવાર વિશે પણ સમજી ગયા છે. તો તહેવાર આપણને મનગમતા તહેવાર કયા, આ પણ આપણે તમારે પુસ્તકમાં જાતે કરવાનું છે, પોતાના મનપસંદ તહેવારનું, બરાબર? તો સૌથી પહેલાં હું અહીંયા તહેવાર, મારો મનપસંદ તહેવાર છે ઉત્તરાયણ. તો અહીંયા હું લખીશ ઉત્તરાયણ. હવે ઉત્તરાયણ કયા મહિનામાં આવે? તો આપણે તહેવાર વિશે સમજ્યા હતા ત્યારે આપણે જોયું હતું કે ઉત્તરાયણ જાન્યુઆરી મહિનામાં આવે. ઉત્તરાયણ કયા મહિનામાં આવે? જાન્યુઆરી મહિનામાં. ત્યાર પછી મારો બીજો મનપસંદ તહેવાર છે હોળી ધૂળેટી. તો અહીંયા હું લખીશ હોળી ધૂળેટી. હવે હોળી ધૂળેટી કયા મહિનામાં આવે? તો કે માર્ચ મહિનામાં. કયા મહિનામાં આવે છે હોળી ધૂળેટીનો તહેવાર? માર્ચ મહિનામાં. ત્યાર પછી મારો બીજો મનપસંદ તહેવાર છે રક્ષાબંધન. રક્ષાબંધન, તો રક્ષાબંધન એ કયા મહિનામાં આવે? તો આપણે તહેવારની સમજ મેળવી ત્યારે આપણે જોયું હતું કે ઓગસ્ટ મહિનામાં રક્ષાબંધનનો તહેવાર આવે છે. તો અહીંયા હું લખીશ ઓગસ્ટ. ત્યાર પછી બીજો મારો મનપસંદ તહેવાર છે તો એ છે નાતાલ. તો અહીંયા હું લખીશ નાતાલ. નાતાલનો તહેવાર કયા મહિનામાં આવે છે? તો કે ડિસેમ્બર. ઓકે, તો બાળ મિત્રો, તમારે પણ તમારા મનપસંદ તહેવારનું નામ લખવાનું છે અને એ તહેવાર કયા મહિનામાં આવે છે એની સમજ જાતે મેળવવાની છે, બરાબર? તમારે આ મારું છે, તમારે પુસ્તકમાં તમારા મનપસંદ તહેવારનું લખવાનું છે. તમને જે તહેવાર ગમતા હોય એ તહેવારનું નામ લખવાનું અને એ તહેવાર કયા મહિનામાં આવે એ લખવાનું. ત્યાર પછી આપણે આગળ જોઈશું તો તહેવારના ચિત્રને અંગ્રેજી મહિના સાથે જોડો. આપણે તહેવારની સમજ મેળવી ગયા હતા તો એ તહેવારના નામ આપણને ખબર છે. પછી આપણે એવું પણ સમજ્યા હતા કે દરેક તહેવારમાં કોઈને કોઈ વસ્તુનો ઉપયોગ થાય છે. તો અહીંયા આપણે કે દરેક તહેવારની વસ્તુ છે. સૌથી પહેલાં છે દીવડો, પતંગ, ક્રિસમસ ટ્રી, પિચકારી અને રાષ્ટ્રધ્વજ. તો દીવડાનો ઉપયોગ આપણે કયા તહેવારમાં કરીએ છીએ? તો કે દિવાળી. તો દિવાળી કયા મહિનામાં આવે? તો ઓક્ટોબર. તો અહીંયા આપણે જોડીશું ઓક્ટોબર સાથે. ત્યાર પછી બીજું ચિત્ર છે પતંગ. પતંગનો તહેવાર એટલે ઉત્તરાયણ. તો ઉત્તરાયણનો તહેવાર કયા મહિનામાં આવે? તો કે જાન્યુઆરી. ત્યાર પછી ક્રિસમસ ટ્રી. તો ક્રિસમસ ટ્રી એ કયા તહેવારનું ચિત્ર છે? તો કે નાતાલ. નાતાલનો તહેવાર કયા મહિનામાં આવે? તો કે ડિસેમ્બર. તો આપણે ક્રિસમસ ટ્રીને જોડીશું ડિસેમ્બર સાથે. ત્યાર પછી છે પિચકારી. પિચકારીથી આપણે એકબીજાને રંગો લગાવીએ છીએ, તો એ રંગોનો તહેવાર એટલે હોળી ધૂળેટી. તો હોળી ધૂળેટીનો તહેવાર કયા મહિનામાં આવે? તો કે માર્ચ. તો આપણે પિચકારીને જોડીશું માર્ચ મહિના સાથે. હવે છેલ્લું છે રાષ્ટ્રધ્વજ. હવે રાષ્ટ્રધ્વજ આપણે ક્યારે ક્યારે ફરકાવીએ છીએ? તો કે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી. તો અહીંયા આપણને ઓગસ્ટ મહિનો આપેલો છે, તો અહીંયા આપણે જોડીશું ઓગસ્ટ મહિના સાથે રાષ્ટ્રધ્વજને. ત્યાર પછી આપણે મહિના વિશે સમજ મેળવી હતી, તો મહિનાના કેટલાક દિવસો પણ આપણે શીખી ગયા હતા કે કયા મહિનામાં કેટલા દિવસ હોય છે. તો અહીંયા આપણે બાર મહિનામાંથી થોડા ઘણા મહિનાના નામ લખ્યા છે. એ મહિનામાં કેટલા દિવસ હોય એને પણ આપણે જોડકા વડે જોડીશું. તો સૌથી પહેલાં છે જાન્યુઆરી. આપણે પેલી ત્રિક સમજી ગયા હતા, તો એ ત્રિકમાં આપણે જે ટેકરા પર આવે ત્યાં એકત્રીસ અને ખાડામાં આવે ત્યાં ત્રીસ. તો જાન્યુઆરી મહિનો ટેકરા પર આવે એટલે કેટલા દિવસ? એકત્રીસ. તો એને આપણે જોડીશું એકત્રીસ સાથે. ત્યાર પછી એપ્રિલ. તો આપણે અહીંયા જોડીશું January, February, March, April. April ક્યાં આવ્યો? ખાડામાં. એટલે કેટલા દિવસ? ત્રીસ. તો અહીંયા એપ્રિલને આપણે જોડીશું ત્રીસ દિવસ સાથે. ત્યાર પછી ફેબ્રુઆરી મહિનો. ફેબ્રુઆરી મહિનો પણ ખાડામાં આવે છે, પણ આપણે સમજી ગયા હતા કે ફેબ્રુઆરી મહિનો એક એવો મહિનો છે કે જેમાં ત્રીસ કે એકત્રીસ દિવસ આવતા નથી, એમાં અઠ્ઠાવીસ કે ઓગણત્રીસ દિવસ હોય છે. તો ફેબ્રુઆરીને આપણે જોડીશું અઠ્ઠાવીસ કે ઓગણત્રીસ સાથે. હવે એ જ રીતે આ બાજુના મહિના આપણે જોઈ લઈએ તો નવેમ્બર. હવે આપણે અહીંયાથી ગણીશું January, February, March, April, May, June, July, August, September, October, November. November મહિનો ખાડામાં આવે છે, એટલે એના કેટલા દિવસ હોઈ શકે? તો કે ત્રીસ. ત્યાર પછી ડિસેમ્બર. તો નવેમ્બરનું આપણે કર્યું કે નવેમ્બર ખાડામાં આવે, તો નવેમ્બર પછી ડિસેમ્બર શાના પર આવે છે? ટેકરા પર. એટલે એના કેટલા દિવસ? એકત્રીસ. ત્યાર પછી છેલ્લું છે સપ્ટેમ્બર. તો January, February, March, April, May, June, July, August, September. September પણ ખાડામાં આવે છે, એટલે એના પણ કેટલા દિવસ છે? ત્રીસ. આમ મહિનાને તેના દિવસો સાથે પણ આ રીતે જોડી શકીએ. તો બાળ મિત્રો, આપણું આખું ચેપ્ટર ખૂબ મહત્ત્વનું છે, બરાબર એની સમજ મેળવજો. ઓકે, વંદે માતરમ.